તો જય માતાજી મિત્રો. તો તમે અત્યારનો ટાઈમ જોઈ શકો છો મિત્રો કે અત્યારના થઈ ગયા છે 9:30 થઈ ગયા મિત્રો. પણ 9:30 થઈ ગયા અને આપણે ગામની અંદર આવેલા મિત્રો, એટલે કે આમ થોડું કામ હતું ગામમાં એટલે આવી ગયેલા અને આપણે બધા મિત્રો આપણને મળી ગયા અહીંયા ગાડી. તો તમને બતાવી દઉં પાછળ કે તમે જોઈ શકો છો અહીંયા ગાડી કે બધા મસ્ત તાપણી કરીને અહીંયા આગળ બેઠેલા અને આપણે આવી ગયા. તો લાવ ઈચ્છા એવી થઈ કે ભાઈબંધો જોડે, મિત્રો જોડે તો એક વિડીયો બનાવી લઈએ. તો મિત્રો, આપણે વિડીયો બનાવવાનો ચાલુ કરી દીધો. તમે જોઈ શકો છો આગળ આપણા ઘનશ્યામભાઈ મસ્ત બેહી રહ્યા છે. પછી આપણા કિરણભાઈ, બાકી મસ્ત તાપની લાગી છે મિત્રો. અને આ કિરણભાઈ કંઈક કહેશે અત્યારે, તો તમે એમના મોઢે જ સાંભળો કે શું કહેવા માંગે છે.
ભાઈ, આ ભાઈ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માગે છે, તો સપોર્ટ કરજો બધા એને. ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો, મિત્રનો થોડોક સપોર્ટ કરજો. અને એમના વડાપાવ બહુ મસ્ત છે, તો બધા એમની લારીએ ખાવા જજો.
તો મિત્રો, તમે સાંભળ્યું ને કે અમારા ભાઈઓનો એટલો સપોર્ટ છે, પણ મિત્રો, તમે બી સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. બાકી ઘનશ્યામભાઈ જોડે બી આપણે થોડી વાત કરી લઈએ. તો ઘનશ્યામભાઈ, શું કહેવા માંગશો તમે?
મને તો અત્યારે બસ આ ઠંડી લાગે એટલે તાપણી લગાડીને બેઠા હતા અમે. અને એટલામાં તમે આવ્યા તો તમારા વિડીયોને બનાવી દો. વિડીયો ઈચ્છા થઈ કે બનાવો, સારો બનાવો છો વિડીયો, બરાબર.
તો મિત્રો, તમે સાંભળ્યું ને કે ઘનશ્યામભાઈ બી આપણને કેટલો સપોર્ટ કરે છે.
समझ गया।
તો મિત્રો, હજુ એક વ્યક્તિ એવા છે જે ઇન્સ્ટાની અંદર મિત્રો બૂમ પડાવે છે. તો આપણે અમિતભાઈ, એમના જોડે બી વાતચીત કરી લઈએ. તો તમને બતાવી દઉં. તો અમિતભાઈ, શું કહેવા માંગશો તમે?
બસ આ બેઠા હોય તો જય માતાજી મિત્રો. હવે આપણે વિડીયો બનાવ્યો, હવે એના વિડીયોને તમે લાઈક, શેર ને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરો તો સારી કરજો. સપોર્ટ કરતા રહેજો બસ.
તો મિત્રો, સાંભળ્યું ને, અમારા અમિતભાઈ બી કહે છે મિત્રો કે સપોર્ટ કરજો અને કરતા રહેજો કે અમારા આવા ને આવા વિડીયો તમે આમ નિહાળી શકો. એટલે મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરવાનું ભૂલતા નહીં. બાકી બીજા બધા મિત્રો બી તમને પાછળ બતાવી દઉં કે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી મિત્રો બધા મસ્ત બેહી રહ્યા છે. તાપની ચાલુ છે અત્યારે, કારણ કે ઠંડીનું વાતાવરણ છે એટલે તાપની મસ્ત હરગાઈ દીધી છે. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ મસ્ત. અરે તાપની તો લઈ ગઈ એટલે તમને દેખાતી નહીં હોય, પણ આપણે વિડીયો બનાવો હતો એટલે મિત્રો બનાવી દો. બાકી દિલથી thank you, તમે આટલો અમને સપોર્ટ કરો છો અને આવો ને આવો મિત્રો કરતા રહેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.